નમસ્કાર. અત્યારે જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો સાબરમતી નદીના, એ કદાચ તમે બહુ ઓછા જોયા હશે. અમદાવાદની સાબરમતી નદી અત્યારે તેનું રૌદ્ર સ્વરૂપ સામે આપ્યું છે, બે કાંઠે વહી રહી છે, કારણ કે ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું છે. જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે ઉત્તર ગુજરાતમાં, તેને લઈને સંત સરોવર અને ધરોઈ ડેમમાંથી પાણી જે છે છોડવામાં આવ્યું અને સાબરમતી નદીમાં આ પાણીનો ધસમસતો પ્રવાહ ઉપરવાસમાંથી પાણી છોડ્યા ત્યારબાદના છે. પરંતુ અહીંયા સવાલ એએમસી ઊંઘતી રહી એને પણ ઉઠી રહ્યા છે, કારણ કે પાણી છોડવામાં આવે છે છતાં પણ ત્યાં સુધી એએમસીને ખબર ન રહી, કારણ કે આ વોકવે રિવરફ્રન્ટનો છે કે જ્યાં લોકો સાયકલિંગ કરતા હોય છે, ત્યાં લોકો ફરવા આવતા હોય છે, બેસતા હોય છે. આપણે જોઈએ છીએ અમદાવાદનો આ સુંદર મજાનો રિવરફ્રન્ટ કે ત્યાં અત્યારે પાણીનો ધસમસતો પ્રવાહ ત્યાં સુધી પહોંચી ગયો છે. ત્યાં રખડતા સાપ જોવા મળી રહ્યા છે, અનેક સાપ છે વોકવે પર આવી ગયા છે. સાથે જ જ્યાં બુલેટ ટ્રેનનું જે કામ ચાલી રહ્યું છે તો ત્યાં બુલેટ ટ્રેનની જે કામગીરીનો જે સામાન હોય છે એ પણ પાણીમાં તણાઈને વહી રહ્યો છે. એટલે એએમસી ઊંઘતી રહી અને પાણીનો આ ધસમસતો પ્રવાહ આસપાસના લોકોને હાલ ડરાવી રહ્યો છે. અને આ રૌદ્ર સ્વરૂપ જે જોઈ શકાય છે સાબરમતી નદીનું કે ઘણા વર્ષો બાદ આ જોવા પડ્યો છે નજારો. અને જો તમે રિવરફ્રન્ટ પર જવાનું વિચારતા હોય તો ટાળી દેજો, કારણ કે હાલ હવે તંત્ર જાગી ગયું છે અને રિવરફ્રન્ટ અને વોકવે પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. લોકોની અવરજવર માટે ત્યાં બંધ કરી દેવામાં આવ્યો છે. સાવચેતીના ભાગરૂપે ત્યાં સિક્યુરિટી અને પોલીસનો જે છે બંદોબસ્ત તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે.